નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
શ્રી આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘ ભુજ મધ્યે અનશન વ્રતધારી પૂજ્ય સુલસાબાઈ મહારાજ સાહેબે સંથારા ઉપવાસના પચખાણ લીધા છે. આજે શનિવારે ઓગણીસમો ઉપવાસ છે. શ્રી આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘ ભુજમાં kutch કેસરી પરમ પૂજ્ય આચાર્ય પૂનમચંદ્રજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય ભાગ્યવંતીબાઈ મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય કસ્તુરબાઈ મહારાજ સાહેબના સુશિષ્યા અનશન વ્રતધારી પરમ પૂજ્ય સુલસાબાઈ મહારાજ સાહેબે સંથારાના પચખાણ લીધા છે. તેમના આજે તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસ શનિવારના રોજ ઓગણીસમો ઉપવાસ છે. તેમની તબિયત સારી છે. તેમના દર્શનનો સમય તથા સ્થળ સવારે નવ ત્રીસથી બાર, સાંજે ચારથી પાંચ ત્રીસ. પ્રાણ સ્મૃતિ સ્થાનક, હોસ્પિટલ રોડ, ડૉક્ટર ભાદરકા હોસ્પિટલની પાછળ, ભુજ. સમગ્ર બાબતે વિનોદ ત્રિભુવનભાઈ મહેતા પ્રમુખશ્રીએ જણાવ્યું કે
હું વિનોદ ત્રિભુવન મહેતા, પ્રમુખ શ્રી શ્રી આઠકોટી મોટીપક્ષ સ્થાનકવાસી જૈન સંઘ ભુજ. અમારા સંપ્રદાયના kutch કેસરી આચાર્ય ભગવંત પરમ પૂજ્ય પૂનમચંદ્રજી મહારાજ સાહેબના સુશિષ્ય પરમ પૂજ્ય સુલસાબાઈ મહાસતીજીનો સંથારો એટલે કે આજીવન ઉપવાસનો આજે ઓગણીસમો ઉપવાસ છે. પરમ પૂજ્ય મહાસતી સુખસાતામાં છે. ઉપવાસના પ્રથમ દિવસથી જ એમને જે શારીરિક તકલીફો હતી એ દૂર થઈ ગઈ છે. એમને અત્યારે શારીરિક સ્વસ્થતા ખૂબ સારી છે. ભાવિકો, દર્શનાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થી આવી રહ્યા છે. kutch અને kutch બહારથી, મુંબઈથી, ઘણી જગ્યાએથી દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.